મારી માન મેં ના પાડી હતી કે બડી મારે ખેતી નથી કરવી. ના બટા ખેતી કર, ખેતી કર. એક ધારા સોટ્યા હતા અને આ જીરું વાવ્યું અને જીરામાં બધું કાર્ય આવી ગયું. હવે શું કરવું? ઓલા દવા વાળા રહ્યા એ કાયમ આટા ફરે, ઓલા ટ્રેક્ટર વાળા કાયમ આટા ફરે. ઓલું બિયારણ લીધું ને એ ત્રણ દી ત્રણ દી હું અહીંયા આવે, લાવો પૈસા, લાવો પૈસા, લાવો. મારે હવે આ પૈસા ક્યાંથી દેવા? મેં શું કરવું? હમ હવે જો ને ચોરી કરવી જોશે તો જ આ દેણું ભરાય છે, નકર મારું દેણું નહીં ભરાય. લાય સારું ઘર જોઈ અને ત્યાં ધાપ મારી લઉં. હવે ભગવાન ભગવાન, જે થવું હોય થશે, પણ ભારે નહીં ને એટલે ગામનાને કોઈને મારા ઉપર શક જાય એવું નથી.
એ બટા, ગામ તો પગતા વાળું લાગે છે.
હા
આમ જો, શેરીએ શેરીએ બલોક પાથરા.
હા બાપા, એ હવે ઉતાવળા હાલો.
હા,
આમ તો આગળ જાય કોક માણા ભેગો થાય ને તો આપણે ખેલ કરી ચાલુ, એટલે આપણા રોટલા ના તો નીકળે.
ચાલુ નીકળે.
હે
ત્યાં શું કરે?
કાંઈ નહીં, મને એમ કે આ તડકો થઈ ગયો છે અને હરજી જે હૂતો છે. આમ જોતો ખરો ભલા મને કેવું પીડ્યું છે.
વને વને.
હા હા, વારી નાખું.
બાપા, આ ગામ આમ તો રૂપિયા વાળું છે, પણ આમ ઉજળ છે, કોઈ માણા જ નથી.
એ બટા, આમ આગળ શેરીએ હાલ ને કોક માણા ભેગો થાય છે. હા.
હાલો.
મારો દીકરો આ તો કટે સીડ્યા. હવે ક્યાંક બીજું સારું ઘર બદલાવવું જશે.
માજી આ વંડી સડે જાય એવું છે. લાય મંગુડીને ઘીરે ચોરી કરી લઉં.
શું કરે?
કાંઈ નહીં.
અલા બકડી જાય, જાય બકડીઓ નીકળ. મારો દીકરો વંડીએ ડોકાય.
બાપા, આ જોયામાં તો ગામ રહ્યું ને આપણને રૂપિયા વાળું લાગ્યું તું, પણ આ બજારમાં ક્યાંય ખહેલું કૂતરું નથી ભેગું થતું. મને લાગે છે આ ગામમાં ગરી અને આપણે ગોટાને સીડ્યા છે.
ત્યાં પણ તું આમ આગળ હાલ ને,
બાપા, હવે કઈ બજારે જવું છે?
કદાચ આ શેરીએ કોઈક ભેગો થાય ને તો જવા દે.
મારો બેટો ક્યાંય મેર નહીં પડે શું? આ ધંધો અજાણ્યો છે.
બાપા, એક ધોરા લુગડા વાળો ભાભો આવે છે, આપણો મેર પડી જાય છે. હાલો હાલો,
હાલો,
આજ તો તમને છે ને ખેલ જોયા વિના જવા જ નહીં દઉં.
આ પટવા લઈ લે, પટવા.
હાલો હાલો. સમજો બાપા, આજ તમને એવો ખેલ દેખાડું ને કે તમને મોજ આવી જાય. એ વગાડો વગાડો બાપા.
બંધ કર! તમારો બાપ ક્યાંય આવો ખેલ હોય? સોટી ગયા સોટે.
રહ્યો બાપા રહ્યો, હારો ખેલ દેખાડી. ભાગતા નહીં, ભાગતા નહીં.
આ કાજી મારો ખેલ દેખાડો તો જોવી.
એ હાલો બાપા, એ ઢોલ મેકો હેઠો મૂકજો અહીંયા. હાલો રહ્યો, દાબો બાપા. કા બાપા જોયું ને? લાવો હવે પચાસ સો રૂપિયા ઢીલા કરો.
હે
એ હા, મફતમાં ન હોય. એ ક્યારનો ઊભો ઊભો જોવે, શરમ નથી થતી?
એ આવા વાહડા સાથી ઉપર દાબી કોઈ એમ કઈ સો રૂપિયા બસો રૂપિયા કોઈ દઈ દે? હે નાના દઈ દે, નીકળી શું જાશો? નાના દાબ લે મને દાબ. હાલ
એ બાપા આ તમે રેવા દ્યો, એ આ તમારા કામનું નથી, એ આ તો અમારા ધંધાનું હુનર છે.
હવે હુનરનું દીકરું થામાને જા લઈ લે વાહડો.
બાપા તમે નહીં માનો. લાવો બાપા.
આય ઉભો રે. જો તે જેટલા વાહડા ખાધા ને એટલા હું ખાઈ લઉં, એટલે સો રૂપિયા તારે મને દેવા જોઈશે હો.
એ હો
આ માર તો
બાપા ઉભા થા, હાલો. એ કે એક જ વાળો થયો છે,
આમ તો ભાઈ આ વાહડા વાળું મન નથી રમવું. કઈક સારો ખેલ દેખાડ બીજો તો મને મજા આવશે ને તો હું સો રૂપિયા દઈશ.
પણ જો પૈસા દીજો. હવે જે ખેલ આવે છે ને એ બહુ ખતરનાક છે.
ના ના એવો ખેલ મેં જોવી ને તો જ મેં રાજી થાવી ને.
અય લુખો નથી લુખો,
મારા બાપાનું ખોટું ન લગાડતા, એની જીભ રહી ને થોડીક કડવી છે.
એ કડવી નથી, હાસી છે.
બાપા તમે બંધ રહ્યો ને, એ હવે ઢોલ લ્યો.
દીકરો ગમે એમ ઠેકડા મારે ને અને પૈસા દેવા નથી.
બાપા આ જોઈ લ્યો પાણો.
હવે પાણામ શું જોવું ભલામણા?
એ એમ નહીં, આ તો કઉ છું, બાકી આનો ખેલ તો બાકી જ છે, તમે જોઈજો. બાપા વગાડો.
બાપા બસ બંધ કરો. જોયો ને આપણો ખતરનાક ખેલ? હે, હવે લાવો સો રૂપિયા દ્યો.
હવે આવા રંઢા તો ઈમે ઉલારી દેવી. આમાં શું આ ખતરનાક ખેલ છે?
એ કેરનો લાગ્યો છે, લે ખબર પડે.
એ બાપા તમે મૂંગાઈ રહ્યો ને.
એ કેરનો પૈસા દવ દવ કરે છે, પૈસા તો દેતો નથી.
એ ઈમાં અહીંયા પૈસાનું નથી જાળવું. આવા ખેલ કરી કરી અને ગામને લૂંટો છો તે. આ લાય, હું આવા કરી દઉં. લાય લાય લાય.
એ બાપા તમે રેવા દ્યો ને પણ.
ના ના છોડ. તમને એમ કે એમે દિવાળી જોઈએ જ નથી. એ તારા કરતા જાગી દિવાળી જોઈએ જાગ્યું. ક્યાં ગયો રંઢો? છે ને આ આ જતો ને.
બાપા બેઠા થાવ. તમારું ઘર કે બાજુ છે?
મને લે કઈ દેખાતું જ નથી. મને મારા ઘેરે મેકી જાવ.
હા પણ તમારું ઘર કી બાજુ છે?
એ આ બજાર આગળ પડે ને બજાર, બજાર આમ સેવાડે.
હા હા બાપા ચાલ રાખજો, ચાલ રાખજો બાપા.
有人。